વોર્ડ એકમાં પાણી મુદ્દે કોંગ્રેસના ત્રણ કોર્પોરેટરોએ પાણીની ટાંકી ખાતે ધરણા કર્યા હતા. હવે વોર્ડમાં પાણી નહીં મળે તો કમિશનરના ઘરે ધરણાની ચીમકી ઉચ્ચારી હતી. VADODARA કોર્પોરેશનના વોર્ડ નંબર 1માં આવેલી અનેક સોસાયટીઓના રહીશોને ઓછા પ્રેશરથી અને ગંદુ પાણી મળતું હોવાને કારણે કોંગ્રેસના કોર્પોરેટરો જહા ભરવાડ, હરીશ પટેલ અને પુષ્પાબેન વાઘેલા ટીપી 13ની પાણીની ટાંકી ખાતે ઉપવાસ પર ઉતર્યા છે. જ્યાં સુધી પાલિકાના અધિકારીઓ ઘટના સ્થળે આવીને પાણી પ્રશ્નનો નિકાલ ન લાવે ત્યાં સુધી આ કોર્પોરેટરોના ઉપવાસ યથાવત રહેવાની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. આખરે કોર્પોરેશનના અધિકારીઓએ આવીને તેઓને ખાતરી આપી હતી કે પાણીના પ્રશ્નનો ઉકેલ લાવી આપીશું. તે બાદ ધરણા પૂરા કર્યા હતા અને સાથે સાથે ચીમકી આપી હતી કે જો પાણીના પ્રશ્નોનો ઉકેલ નહીં આવે તો કમિશનરના ઘરે જઈને ધરણા કરીશું. અત્રે ઉલ્લેખનીય છે કે ટીપી 13 વિસ્તારમાં છેલ્લા કેટલાય સમયથી પાણી સમયસર પૂરતા પ્રેશરથી મળતું નથી. આ બાબતે સ્થાનિક કોર્પોરેટરો જહા ભરવાડ, હરીશ પટેલ અને પુષ્પા વાઘેલાએ સ્થાનિક પાણીની ટાંકી જઈને તપાસ કરી હતી, જ્યાં પાણીની ટાંકી અને સંપનું લેવલ 15 ફૂટ જરૂરી છે, પરંતુ આ લેવલ યોગ્ય રીતે ન જળવાતા 9થી 10 ફૂટ હતું, જેથી પૂરતા પ્રેશરથી સ્થાનિક લોકોને પાણી મળવું શક્ય જ નથી. સ્થાનિક રહીશોના વારંવારના પાણી બાબતેના પ્રશ્નોની કંટાળીને આ બંને કોર્પોરેટરો સ્થાનિક પાણીની ટાંકીએ ઉપવાસ પર બેઠા છે. બંને કોર્પોરેટરોનું કહેવું છે કે પાલિકા તંત્રના અધિકારીઓ જ્યાં સુધી અહીંયા રૂબરૂ આવીને પાણી બાબતે યોગ્ય સમાધાન કરી.
આ અમારો ઇલેક્શન વોર્ડ નંબર 1 છે. આમ જોઈએ તો VADODARA શહેરમાં મોટાભાગના વિસ્તારોમાં પાણી નથી મળતું, પણ અમે જાગૃત કોર્પોરેટર તરીકે સતત લોકોની વચ્ચે રહીને લોકોની સમસ્યાઓને વાચા આપીએ છીએ અને એટલા માટે જ આજે અમે ત્રણે ત્રણ કોર્પોરેટર અમારી સાથે જહાભાઈ અને હરીશભાઈને અમે ત્રણે ત્રણ કોર્પોરેટરો અત્યારે ધરણા પર એટલા માટે બેઠા છે કે આમ એવું કહે છે કે ભાઈ એમજીવીસીએલના પ્રોબ્લેમ જે ફાજલપુરમાં થાય છે દર ચોમાસામાં એ આ વખતે નહીં થાય, આ વખતે આ કામ કર્યું છે, આ વખતે આટલા રૂપિયા ફાળવ્યા છે, પણ દર વખતે ફાજલપુરની અંદર જે વાવાઝોડા વંટોળ આવે, એમજીવીસીએલનો સપ્લાય ખોરવાઈ જાય, એમાં અમારા ત્યાં ટીપી 13 છાણી જકાતનાકા, સમા અને પૂનમનગર 4 ટાંકીના કમાન એરિયા જે છે એ એરિયાની અંદર પાણીનો સપ્લાય ડાઉન થઈ જાય. હવે પાણીનો સપ્લાય જ ના હોય એટલે વિતરણ ના થાય. રોજે રોજ આજે ત્રીજો દિવસ ગઈકાલે ગયો, રાત્રે 12 વાગ્યા સુધી લોકોના ફોન ઉઠાયા છે. 6 વાગ્યાથી ફોન ચાલુ થયા, રાત્રે 12 વાગ્યા સુધીમાં નહીં નહીં તો મેં 2000 ઉપરના લોકોના ફોન રિસીવ કર્યા હશે. અધિકારીઓને શું છે? અધિકારીઓને અમારા જેવા 2-4 કોર્પોરેટર જે કદાચ એને ફોન કરતા હોય, પબ્લિક તો અમારા નંબર રાખે, પબ્લિક તો અમારા કોન્ટેક્ટમાં છે, પબ્લિક અમારી જોડે પાણી માંગે છે. એટલે અમે પાણી માટે જ આજે ધરણા પર બેઠા છે. અમે અગાઉ પણ કીધું છે કે જ્યાં સાથ સહકાર આપવાની જરૂર હશે ત્યાં અમે તમને સાથ સહકાર આપવા બંધાયેલા છે, પણ જ્યારે પબ્લિકનો ઇસ્યુ હશે, પબ્લિકને જ્યારે પાણી નહીં મળતું હોય અને તમે આવડી મોટી મોટી ટાંકીઓના આટલા કરોડો રૂપિયાના એંધાણ કરતા હોય ત્યારે અમારે ધરણા પર ના છૂટકે બેસવું જ પડે.
હા, શું કહેશો, તમારા કયા વિસ્તારમાં વોર્ડમાં સમસ્યા છે?
વોર્ડ નંબર 1, TP 13 પાણીની ટાંકી છે. છેલ્લા 20-25 દિવસથી પ્રેશરમાં પાણી મળતું નથી. આજુબાજુ 6 વાગે એટલે લોકોના ફોન ચાલુ થઈ જાય છે કે પ્રેશરથી પાણી નહીં હતું, સમયસર પાણી નહીં હતું. 9:45 વાગે રાત્રે પાણી આપે, એ બી 15-20 મિનિટ પાણી આપે, તો લોકો પાણીનો યુઝ કઈ રીતે કરી શકે? લોકોના ઘરમાં નાહવા ધોવા સિવાય બીજું કોઈ પાણી રહેતું નથી, એવી અત્યારે સમસ્યા છે. પાણીની ટાંકી 16 ફૂટના લેવલે હોવી જોઈએ, એની જગ્યાએ 9થી 10 ફૂટના લેવલે છેલ્લા 20-25 દિવસથી પાણીનું વિતરણ કરવામાં આવે છે. એટલે સમગ્ર વિસ્તારની અંદર પ્રેશરથી પાણી મળતું નથી, સમયસર મળતું નથી. અમારી માગણી છે કે TP 13 ટાંકીને પૂરતા 16 ફૂટનું જે લેવલ છે એ લેવલમાં પાણી મળવું જોઈએ, એના પછી જ વિતરણ થવું જોઈએ. કાં તો TP 13 વિસ્તારને બે પાર્ટમાં ડિવાઈડ કરીને પૂરતા પ્રેશરમાં પાણી મળે એવું આયોજન કરવું જોઈએ, અમારી માંગણી છે.
કયા વોર્ડમાં વિરોધ છે અને કેટલા વખતથી આ વિરોધ ચાલે છે?
આ અમારો વોર્ડ નંબર 1નો TP 13 પાણીની ટાંકીનો વિસ્તાર છે. TP 13ની આજુબાજુનો વિસ્તાર છે જ્યાં પાણીની ટાંકી આવેલી છે. હું અને અમારા સાથી કોર્પોરેટર હરીશભાઈ પટેલ આજે અમે અહીંયા ટાંકી પર ધરણા પર બેઠા છીએ, કારણ કે છેલ્લા ઘણા સમયથી મારા વિસ્તારના નાગરિકો પાણીની સમસ્યાઓથી ઝઝૂમી રહ્યા છે. પાણીની સમસ્યા એટલી બધી વિકટ થઈ ગઈ છે કે દિવસે ને દિવસે કોઈ પણ પાણીનો સમય ફિક્સ નથી. કોઈક વાર 6 વાગે પાણી આવે, કોઈક વાર 7 વાગે આવે, કોઈક વાર 8 વાગે આવે, કોઈક વાર રાત્રે 10 વાગે આવે, કોઈક વાર રાત્રે 12 વાગે પાણી આવે અને એ પાણી પણ પૂરતા પ્રેશરથી ના આવે, માત્ર 15-20 મિનિટ પાણી આવે અને પછી પાણી બંધ થઈ જાય. આ જાડી ચામડીના અધિકારીઓને વારંવાર રજૂઆત કરી, તેમ છતાં આનું કોઈ નિરાકરણ લાવતા નથી. તમે જુઓ કે મારા આ TP 13 પાણીની ટાંકીની બાજુમાં ગાંધીનગર, બાજુમાં અમરનગર, રાજીવનગર, જાદવ પાર્ક, ફૂલવાડીનો વિસ્તાર, જૂની આશાપુરી, નવી આશાપુરી, જૂની રામવાડી, નવી રામવાડી, નિઝામપુરા ગામ, રસુલજીની ચાલી, આ નવાયાર્ડનો તમામ વિસ્તાર, નિઝામપુરાનો તમામ વિસ્તાર, TP 13ની તમામ સોસાયટીઓનો વિસ્તાર, આ લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. આ લોકો અમને સાંજ પડે એટલે બિચારાઓ પાણી માટે એટલા ફોન કરે, કન્ટિન્યુ ફોન, 500 500 ફોન ઉપાડીને અમે પણ હવે અમારી પણ હવે સહન શક્તિની હદ હોય કે 500 500 ફોન લોકોના ઉપાડીને અમારા જવાબ આપવાના એ અધિકારીઓના પાપે લોકોને પૂરતું પાણી પ્રેશરથી મળતું નથી. એટલે અમે આ ના છૂટકે આજે હું ને હરીશભાઈ પટેલ આ TP 13 પાણીની ટાંકીએ ધરણા પર બેઠા છીએ કે 24 કલાકમાં અમારા વિસ્તારમાં પાણીની સમસ્યા દૂર કરો. જો આ અધિકારીઓ તાત્કાલિક આની પર પગલાં નહીં ભરે અને પર્સનલ આવી અને અધિકારીઓ તમામ જગ્યાએ ચેક કરી અને આનું નિરાકરણ નહીં લાવે તો આવનારા દિવસોમાં મ્યુનિસિપલ કમિશનરના ઘરે પણ અમે ધરણા પર બેસવાના છીએ જઈને. આ અધિકારીઓને હજી તો ખબર નથી, અમે બે કોર્પોરેટર જ બેઠા છે. આવનારા દિવસોમાં હજારોની સંખ્યામાં બહેનો બહાર આવશે અને એ બહેનો બહાર આવીને અધિકારીઓના કપડાં પણ ફાડી નાખશે, કારણ કે આ અધિકારીઓ બરાબર સરખા જવાબ નથી આપતા. અમારા ફોન કટ કરી નાખે, કોર્પોરેટરો સભામાં રજૂઆત કરે તો એનું કોઈ ફીડબેક ના મળે. અમે રજૂઆત કર્યા પછી અમને કોઈ પૂછવા ના આવે અધિકારીઓ કે ભાઈ તમે શું રજૂઆત કરી છે, તમારો પ્રોબ્લેમ શું છે. આટલું આટલું ન્યૂઝપેપરમાં આવે, છાપાઓમાં આવે, તમારા તમારા મીડિયા માધ્યમથી તમે બતાવો, તેમ છતાં અધિકારીઓના પેટનું પાણી નથી હલતું. એનો મતલબ એ લોકોને કામગીરી નથી કરવી. જો કામગીરી ના કરવી હોય તો એમને એમના પદ પરથી રાજીનામા આપી અને અધિકારીઓએ નોકરી છોડી દેવી જોઈએ, કારણ કે લાખો રૂપિયા પગાર લીધા પણ પછી પણ જો લોકોનું કામ ન કરવું હોય તો એમની કોઈ પણ જાતની એમને કોઈ સુવિધા કોર્પોરેશન આપવી જોઈએ નહીં. અમે તો એક જ માંગણી કરીએ છીએ કે ભાઈ, અમારા વિસ્તારમાં સમયસર પાણી આવવું જોઈએ, ચોખ્ખું પાણી આવવું જોઈએ અને પૂરતા પ્રેશરથી પાણી આવવું જોઈએ, એવી અમારી માંગણી છે. અમારી માંગણીને ધ્યાને લઈ અને જો આ કામગીરી નહીં કરે વહેલેસર તો આવનારા દિવસોમાં ખૂબ જ ઉગ્ર આંદોલન આ પાણી બાબતે આખા VADODARA શહેરમાં થશે અને એની માત્ર ને માત્ર જવાબદારી આ પાણીને સંલગ્ન જે અધિકારીઓ છે એમની જવાબદારી રહેશે.